ઇનામદાર આપ સર્વને, આપ સૌનો આભાર માનવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ચાર ચાર બે હજાર પચીસના શુક્રવારના રોજ મારા પરમ પૂજ્ય સ્વર્ગસ્થ પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારનો સિત્યોતેરમાં જન્મદિવસ નિમિત્તે પરમ કૃપાળુ પરમાત્મા પરમ પૂજ્ય સ્વામીજી દાદા, ગેબીનાથ દાદા, જગદીશગીરી બાપજી અને માતાજીની અસીમ કૃપાથી એ દિવસે આઠસો ને ચોર્યાસી નવયુગલ દંપતીઓના પ્રભુતામાં પગલા પાડવાનો પડાવવાનો એક પ્રસંગ આપણી ત્યાં એટલે વિરાટ સમૂહ લગ્ન મહોત્સવ જે અહીંયા આગળ થયો. ખરેખર દિલથી, હૃદયથી હું આપ સૌનો હું આભાર માનું છું કે આપના આશીર્વાદથી જ આ પ્રસંગ એ કરવા માટે કદાચ ઈશ્વરે મને નિમિત્ત બનાવ્યો છે. ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરીશ કે સદાય આવા સત્કાર્ય કરવા માટે મને અને મારા પરિવારને નિમિત્ત બનાવતા રહે. ભગવાનની અસીમ કૃપાથી જ આ પ્રસંગ થાય છે. આ પ્રસંગના ભૂતોના ભવિષ્યથી ખરેખર હું કાયમ કહું છું કે અમારા સાવલીવાળા સ્વામીનું સ્વયં નિર્માણ છે. આ પ્રસંગની અંદર સાક્ષાત સ્વામીજી દાદા, ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની હાજરી હોય અને પરમ પૂજ્ય સ્વામી દાદાના આશીર્વાદથી ભોળેનાથ સાક્ષાત અને માતાજી સાક્ષાત આ પ્રસંગમાં ઉપસ્થિત હોય એવી પ્રતીતિ દરેકને થાય છે. કેમ કે કોઈ પણ વિઘ્ન આજ દિવસ સુધીના દસમો સમૂહ લગ્ન મહોત્સવ હતો, આજ દિવસ સુધી કોઈ પણ વિઘ્ન આવ્યું નથી. એ ખરેખર ઈશ્વરની કૃપા સિવાય શક્ય જ નથી. અને આજે જે પ્રસંગ કરવાનો જે મને ભગવાને એક મોકો આપ્યો છે, હું આપ સૌને ખૂબ ખૂબ હૃદયથી આપનો આભાર માનું છું કે આપના જ આશીર્વાદ મને કામ લાગે છે. ઈશ્વરની કૃપા સદાય આપના આશીર્વાદથી મને આવી નવી મળતી રહે. હું અને મારો પરિવાર સદાય આવા સત્કાર્ય કરવા માટે નિમિત્ત બનતા રહીએ એવી જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. હું ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, અમારા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબને, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને તેમજ અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, અમારા દંડક બાલકૃષ્ણ શુક્લ તેમજ અમારા સાંસદશ્રી, પૂર્વ સાંસદશ્રી, મારા મિત્ર સર્વ ધારાસભ્યશ્રીઓ અને અમારા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ જે ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ હું આભાર માનીશ કે આ નવયુગલ દંપતીઓને આશીર્વાદ માટે આપવા માટે આપ જે આપનો કિંમતી સમય કાઢીને અહીં આગળ ઉપસ્થિત રહ્યા, આપનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. લાખોની જનમેદની જે ખરેખર મેં કહ્યું હતું આપને આમંત્રણ આપતી વખતે કે આપ મહેમાન નહીં, આપ યજમાન છો, પણ ખરેખર યજમાનની જેમ જ આવ્યા અને કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર આ પ્રસંગ તમારો પોતાનો છે એ રીતે જ આ પ્રસંગને દીપાયો. ખરેખર ખૂબ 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 હૃદયથી આપ સૌનો ઋણી છું અને આપ સૌની પાસે એવી જ અપેક્ષા રાખું છું કે મને એવા આશીર્વાદ આપો કે સદાય હું સત્કાર્ય કરવા માટે હંમેશા ભગવાનની અમીક દ્રષ્ટિ અને અસીમ કૃપા સદાય મને મારા પરિવાર પર રહે અને હું સત્કાર્ય કરવા માટે સદાય નિમિત્ત બનું અને મારી પર રાખેલી અપેક્ષાઓ હું હર હંમેશા પરિપૂર્ણ કરી શકું એવું ભગવાન મને શક્તિ આપે અને દરેકને હું કંઈક ને કંઈક સારું કામ કરીને એના જીવનમાં કંઈક ને કંઈક હસાવતો રહું એવા કામ કરવાની ભગવાન મને મોકો આપે. ફરી એક વખત સાવલી પંથકના તમામ યુવાનોને, એટલે ખાસ કરીને મારા જે રાત દિવસ મહેનત કરતા જે યુવાનો છે, મારા વડીલો છે, મારી માતાઓ બહેનો છે કે જેમને ખરેખર પોતાની દીકરી અને પોતાની બહેનના લગ્ન કરાવતા હોય એ રીતે રાત દિવસ મહેનત કરી છે અને પોતે આ કાળી મહેનતથી જ આ પ્રસંગને ખરેખર દીપાયો છે. હું અને એમનો મારો પરિવાર એમને ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સદાય આ લોકોના જીવનની અંદર પણ કોઈ પણ પ્રકારનું કષ્ટ ના આવે અને એમનું જીવન સુખમય સમૃદ્ધિમય નીવડે એવા એમના આશીર્વાદ સદાય ભગવાન એમને મળતા રહે. ફરી એક વખત આ નવયુગલ દંપતીઓનો પણ હું આભાર માનું છું કે આ દીકરીઓ દીકરાઓએ જે અહીં આગળ સમૂહ લગ્નની અંદર ખરેખર એમને ભાગ લઈને આ પ્રસંગમાં અમારી પર ભરોસો રાખીને જે આ પ્રસંગને એમના દીકરા દીકરીના લગ્ન કરવાનો એક મોકો મને અને મારા પરિવારને અને મારા સ્વયંસેવકોને આપ્યો છે, તો ખૂબ ખૂબ એમનો પણ હું આભાર માનું છું. અને ફરી એક વખત આજે ખરેખર ભગવાન આવું ને આવું સત્કાર્ય મારા હાથે કરાવતા રહે, મારા પરિવારને અને મને નિમિત્ત બનાવતા રહે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. ફરી દિલથી હૃદયથી આપ સૌનો ખૂબ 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 અંતર્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર.